ચાઈનીઝ દોરી તથા ચાઈનીઝ તુક્કલનું ગેરકાયદેસર વેચાણ કરતા વેપારીઓમાં ફફડાટ. મળતી માહિતી મુજબ દાહોદ જિલ્લામાં નાયબ પોલીસ મહાનિર્દેશક શ્રી આર વી અંસારી રેજગોધરાના અને પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર રાજદીપસિંહ ઝાલાઓના અને મદદનીશ પોલીસ અધિક્ષક સિદ્ધાર્થ સાહેબ વિભાગીય દાહોદની સૂચના મુજબ તારીખ દસ એક બે હજાર ચોવીસના રોજ દાહોદ બી ડિવિઝન વિસ્તારમાં ચાઈનીઝ દોરી તથા ચાઈનીઝ તુક્કલ ગેરકાયદેસર રીતે વેચતા વેપારીઓ ઉપર કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ તે મુજબ દાહોદ પીઆઈ મહેન્દ્રસિંહ ડામોર અને તેમના સ્ટાફ સાથે પેટ્રોલિંગના દરમિયાન ગોદી રોડ પર આવેલા ગણેશ સોસાયટી પાસે મુન્ના પાન કોર્નર નજીક પતંગની દુકાન લગાવી બેસતા પ્રકાશભાઈ જગદીશભાઈ જાતે જટાવનાઓ કલેક્ટર સાહેબના જાહેરનામાનો ભંગ કરી તેમની દુકાનમાં ચાઈનીઝ દોરી તથા તુક્કલનું ગેરકાયદેસર વેચાણ કરતા હોય જેની બાતમીના આધારે બાહોશ પોલીસ સબ ઇન્સ્પેક્ટર મહેન્દ્રભાઈ ડામોર દ્વારા ઝડપી લેતા દોરીની રીલ તથા ફિરકી નંગ સાત મળીને રૂપિયા પાંત્રીસોનો મુદ્દામાલ કબજે કરી Dahod B division police station ખાતે ગુનો રજીસ્ટર્ડ કરેલ અને વેપારીઓમાં ફફડાટ જોવા મળ્યો. પ્રેસ રિપોર્ટર કાળુભાઈ ડામોર, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ દાહોદની સાથે કેમેરામેન સેનસિંહ બારિયા.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.